દિયોદર ટ્રાફિક સમસ્યાને લઈને નવી P I K H. બિહોલાની દિલધડક કામગીરી. કોટડા પંચાયતની ટીમને સાથે રાખીને ખીમાણા ચોકડી સુધીના દબાણો હટાવાયા. દિયોદર બજાર તેમજ હાઈવે વિસ્તાર પર ટ્રાફિક સમસ્યા ખૂબ જ વકરી હતી, જેમાં ટ્રાફિક સમસ્યાને લઈને હાઈવે વિસ્તાર પર વારંવાર અકસ્માતો સર્જાતા હતા. જેમાં દિયોદર 3 માસ અગાઉ કોટડા દિયોદર ગ્રામ પંચાયત દ્વારા દબાણકારોને નોટિસ ફાળવીને દબાણ દૂર કરવા સચેત કરાયા, પરંતુ દબાણકારો દ્વારા આજ દિન સુધી દબાણ દૂર ન કરાતા દિયોદર ખાતે નવીન આવેલ P I K H. Bihola અધ્યક્ષ સ્થાને દિયોદર લુહાણાવાડી ખાતે ટ્રાફિક સમીક્ષા કરીને કઈ રીતે ટ્રાફિકની સમીક્ષાને હલ કરવી શકાય તે અંગે એક મિટિંગનું આયોજન કરી અને જેમાં મિટિંગમાં દિયોદર ગ્રામ પંચાયત, કોટડા ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી સહિત વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રાફિક અંગે, દબાણ અંગે ચર્ચા વિચારણા કરી સ્વેચ્છાએ દબાણ દૂર કરવા વેપારીઓને બાહેધરી આપી હતી. Story report by Dilipsinh Rajput, Banaskantha.